તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બગદાણા વિવાદમાં નવનીતભાઈ બાલધિયા ઉપર જે કેટલાક વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં મિત્રો આખરે પોલીસે જયરાજ આહિરની ધરપકડ કરી લીધી છે. તો મિત્રો, જયરાજ આહિરની ધરપકડ થતાં જ કેટલાક લોકોએ ફટાકડા ફોડ્યા હતા. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ જયરાજ આહિરની ધરપકડ થતાં જ કેટલાક વ્યક્તિઓ દ્વારા ફટાકડા ફોડીને તેની ઉજવણી કરવામાં આવી હતી.
ચાલુ.
તો મિત્રો, આ વિડીયોની પુષ્ટિ Gujarati Update YouTube channel કરતું નથી.